નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની મોટી દુઃખદ ખબર મળી રહી છે. આંધ્રપ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી ધર્મપુરી શ્રીનિવાસનું નિધન થયું છે. તેમના પરિવારે જણાવ્યા અનુસાર તે છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા અને શનિવારે સવારે ત્રણ વાગે હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થયું હતું. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમની ઉંમર સોતેર વર્ષની હોવાનું કહેવાય છે. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે શ્રીનિવાસ તત્કાલીન આંધ્રપ્રદેશના મંત્રી, સાંસદ અને પીસીસી પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. તેમને બે પુત્રો છે અને તેમનો એક પુત્ર ધર્મપુરી અરવિંદ હાલમાં નિઝામાબાદના શાસક છે અને તે મોટામાં મોટા પુત્ર સંજય આઉગ નિઝામાબાદના મેયર રહી ચૂક્યા છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે તેલંગાના પંચાયત રાજ અને ગ્રામ્ય વિકાસ મંત્રી, ગ્રામ્ય પાણી પુરવઠા સહિત એટલે કે મહિલા અને બાળ કલ્યાણ દાનિસારી અનસુયા અને શ્રીકાંતની પણ શ્રીનિવાસ મૃત્યુ પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. ભગવાન તેમના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરી હતી. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.